નમસ્તે મિત્રો, આપ સૌનું ઓસવાળ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની ઓફિશિયલ વેબસાઇટ પર આપનું સ્વાગત છે. આ વિડિયો દ્વારા અમને તમને બતાવીશું કેવી રીતે તમે કોલેજની વેબસાઇટનો ઉપયોગ કરી શકો, એડમિશન ફોર્મ કેવી રીતે ભરવાનું, ફી કેવી રીતે ઓનલાઈન ભરવાની અને વેબસાઇટ પર ઉપલબ્ધ તમામ મહત્ત્વની સૂચનાઓ કેવી રીતે જોવી. કૃપા કરીને વિડિયો અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, જેથી તમને દરેક માહિતી સાચી રીતે મળી રહે. વેબસાઇટ ઓપન કરવા માટે આપણે સૌપ્રથમ ગૂગલની અંદર સર્ચ કરીશું ઓસવાળ જુનાડીસા. ત્યારબાદ સૌપ્રથમ પહેલાં જ આપણી વેબસાઇટ આવશે, તેના પર ક્લિક કરીશું. ત્યારબાદ આપણી કોલેજની વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ આપણે હોમ પેજ પર એડમિશન પર ક્લિક કરીશું. તેમાં આપણને બે ઓપ્શન હશે, બીએ એડમિશન અને બીકોમ એડમિશન. અત્યારે હું તમને બીએ એડમિશનનું એક ફોર્મ ભરીને ડેમો દ્વારા બતાવીશ. તો હવે આપણે બીએ એડમિશન પર ક્લિક કરીશું. એડમિશનનું સ્ટુડન્ટ પ્રોફાઇલવાળું પેજ ખુલી ગયું છે. તેમાં આપણે એનરોલમેન્ટ નંબર નાખવાનો રહેશે. જે વિદ્યાર્થીને ગઈ એક્ઝામ કે આગળના વર્ષમાં જે એક્ઝામ આપેલી છે તે હોલ ટિકિટમાં એનરોલમેન્ટ નંબર આપેલ હશે, તે અહીં લખવાનો રહેશે. તે લખ્યા બાદ વિદ્યાર્થી પોતાનું સેમિસ્ટર ચૂઝ કરશે. અત્યારે હું તમને સેમ ફોરનું એક ફોર્મ ભરીને બતાવીશ. ત્યારબાદ update profile and download admission form, તેના પર ટિક કરી આપણે સબમિટ કરીશું. ત્યારબાદ વિદ્યાર્થીએ પોતાનું નામ ચેક કરી લેવું. નામ બરાબર હોય ત્યારબાદ જ ફોર્મ ભરવાની શરૂઆત કરવી. ત્યારબાદ ડેટ ઓફ બર્થ લખીશું. ડેટ ઓફ બર્થ આપણે એલસી મુજબ જ લખવાની રહેશે, એટલે દરેક પોતાના ઓરિજિનલ ડોક્યુમેન્ટ બાજુમાં રાખે, જેથી ફોર્મ ભરવામાં તકલીફ ન પડે. ત્યારબાદ જેન્ડર સિલેક્ટ કરીશું. એના પછી મેરિટલ સ્ટેટસ, ફિઝિકલ ડિસેબિલિટી, જો કોઈ વિદ્યાર્થી ડિસેબિલિટી ધરાવતો હોય, જેની પાસે પ્રમાણપત્ર હોય ડિસેબિલિટીનું, તે વિદ્યાર્થી ફિઝિકલ ફિઝિકલ ડિસેબિલિટીમાં યસ કરશે, ના હોય તો નો. ત્યારબાદ રિલિજનમાં હિન્દુ હોય તો હિન્દુ, મુસ્લિમ હોય તો મુસ્લિમ, ખ્રિસ્તી હોય તો ખ્રિસ્તી. ત્યારબાદ નેશનાલિટી ઇન્ડિયન. કેટેગરીમાં વિદ્યાર્થી પાસે જે જાતિનો દાખલો હોય એ પ્રમાણે સિલેક્ટ કરશું, કારણ કે આપણે ડોક્યુમેન્ટ સાથે ઝેરોક્સ અટેચ કરવી પડશે. એસસી હોય તો એસસી, ઓબીસી હોય તો ઓબીસી અને કોઈ જાતિમાં દાખલો ન હોય તો જનરલમાં સિલેક્ટ કરવું. ત્યારબાદ વિદ્યાર્થીએ પોતાનો પરમનન્ટ મોબાઈલ નંબર હોય જે રેગ્યુલર, તે નંબર દાખલ કરવો. મોબાઈલ નંબર લખ્યા પછી વિદ્યાર્થીએ નીચે પોતાના વાલીનો નંબર, જે પપ્પાનો નંબર રેગ્યુલર હોય તે નંબર લખવો.
ત્યારબાદ વિદ્યાર્થી પોતાની ઈમેલ આઈડી લખશે. ઈમેલ આઈડી લખ્યા બાદ આઈડેન્ટિફિકેશનમાં name as per Aadhaar card, એટલે કે આધાર કાર્ડ પ્રમાણે વિદ્યાર્થીએ પોતાનું નામ લખવાનું રહેશે. જો સરનેમ આગળ હોય તો સરનેમથી શરૂઆત કરવાની, નામ પહેલું હોય તો નામથી. ત્યારબાદ આધાર કાર્ડ નંબર, આધાર કાર્ડની વિગત આધાર કાર્ડ મુજબ જ લખવી. એબીસી આઈડી આપણે ડિજી લોકરમાંથી બનાવવાની રહેશે. જે વિદ્યાર્થીને બાકી હોય એ ડિજિટલ લોકરમાં બનાવીને એબીસી આઈડી નંબર લખવાનો રહેશે. તેની એક કોપી કોલેજમાં પણ જમા કરાવવાની રહેશે. એડ્રેસમાં આધાર કાર્ડ મુજબ અથવા તો જો પરમનન્ટ એડ્રેસ હોય એમનો, તે એડ્રેસ લખવાનો રહેશે. વિલેજ, જે ગામ હોય તે ગામનું એડ્રેસ, સિટી અને પિનકોડ. ધોરણ બારની વિગત અહીં લખવાની છે. સ્કૂલ નેમ, ધોરણ બારમાં વિદ્યાર્થી કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે તે અહીં લખીશું. જો ગુજરાતમાં વિદ્યાર્થી અભ્યાસ કર્યો હોય તો Gujarat Secondary Higher Secondary Education Board આવશે, તો જી એચ એસ ઈ બી. સ્ટ્રીમના અંદર આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ. વિદ્યાર્થી આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ બારમું ધોરણમાં અભ્યાસ કર્યો હોય તે લખીશું. કયા વર્ષમાં ધોરણ બાર પાસ કર્યું?
પાસિંગ ઓફ યર, ધોરણ બારમાં કેટલા માર્ક્સ આવ્યા હતા સાતસોમાંથી એ દર્શાવીશું અને પર્સન્ટેજ.
અધર કોર્સ, તેમાં આપણે જે છેલ્લા વર્ષમાં જે એક્ઝામ આપી હતી તેની ડિટેલ અહીં ભરીશું. એટલે કે અત્યારે જે સેમ ફોરમાં વિદ્યાર્થી છે તેમને સેમ ટુનું રિઝલ્ટ અત્યારે આવી ગયું છે, તો સેમ ટુનું ડિટેલ અહીં ફિલઅપ કરીશું. ઇન્સ્ટિટ્યૂટ, આપણી કોલેજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન છે, તેથી આપણે અહીં hngu લખીશું. સેમ ટુનું રિઝલ્ટમાં સીટ નંબર હશે, તે સીટ નંબર અહીં દર્શાવીશું. રિઝલ્ટમાં જે ગ્રાન્ડ ટોટલ હશે તેમાં પાંચસો પચાસમાંથી જે માર્ક્સ આવ્યા હોય તે અહીં લખીશું અને તેનો પર્સન્ટેજ. વિદ્યાર્થીએ તમામ ડિટેલ પોતાના માર્કશીટમાં જોઈને જ લખવાની રહેશે. ત્યારબાદ રિઝલ્ટમાં પાસ હોય તો પાસ, ફેલ હોય તો ફેલ અને કયા વર્ષમાં પાસ કર્યું. આ ડિટેલ ફિલઅપ કર્યા બાદ ફેમિલી ડિટેલમાં સ્ટેટસમાં બોથ પેરેન્ટ્સ અલાઇવ, એટલે કે જો માતા અને પિતા બંને હયાત હોય તો બોથ પેરેન્ટ્સ અલાઇવ પર ટીક કરીશું. જો બંનેમાંથી કોઈ એક અત્યારે હયાત ના હોય, માતા કે પિતામાંથી કોઈ એક હયાત ના હોય તો સિંગલ પેરેન્ટ્સ, અને જો બંને હયાત ના હોય તો ઓર્ફન, એટલે કે અનાથ બાળક હોય તો ઓર્ફન. આપણે બોથ પેરેન્ટ્સ અલાઇવ પર ડિટેલ ફિલઅપ કરીશું. અહીં વાલીનું પૂરું નામ લખીશું. ત્યારબાદ ફાધર ઓક્યુપેશન, એટલે કે તમારા પિતા શું કામ કરે છે, લેબર વર્ક. એન્યુઅલ ઇન્કમ, જે આપણે આવકના દાખલામાં દર્શાવી હોય તે પ્રમાણે લખીશું. મધર નેમ, મધર ઓક્યુપેશન, ઘરકામ કરતા હોય તો હાઉસવાઈફ. એન્યુઅલ ઇન્કમ, ઘરકામ કરે છે તો એમની આવક હોય નહીં, તો એના માટે ઝીરો. ત્યારબાદ આપણે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ,
ત્યારબાદ Do you have any sport, arts, cultural or other achievement participation? જો તમે કોઈ સ્પોર્ટમાં, આર્ટ્સ, કલ્ચર કે અધર એક્ટિવિટીઝમાં કંઈ ભાગ લીધો હોય, તમારી જોડે એનું પ્રમાણપત્ર હોય તો તમે યસ કરી શકો છો, ના હોય તો નો. એના પછી Are you interested in N S S activities? એટલે કે આપણી કોલેજમાં એનએસએસની સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, જો કોઈ વિદ્યાર્થી એમાં રસ ધરાવતા હોય તો તમે યસ કરી શકો છો.
ત્યારબાદ Are you interested in sport activities? આપણી કોલેજમાં સ્પોર્ટ ચાલે છે, જો કોઈ વિદ્યાર્થી સ્પોર્ટમાં રસ ધરાવતા હોય તો યસ કરશે. એના પછી Upload profile photo and signature. વિદ્યાર્થીએ પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. ફોટાની સાઇઝ સો કેબીથી અંદર હોવી જોઈએ અને સાઇન એટલે કે સિગ્નેચરની સાઇઝ પણ સો કેબીથી અંદર હોવી જોઈએ. ફોટો સહી અપલોડ કર્યા બાદ Please submit the following document copies to the college. Form ભર્યા બાદ ફોર્મની કોપીની સાથે તમારે નીચે દર્શાવેલ તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્સ કોલેજમાં જમા કરાવવાની રહેશે. ધોરણ બારની માર્કશીટ, છેલ્લા સેમિસ્ટરની માર્કશીટ જે કોલેજમાં એક્ઝામ હતી તેની, ત્યારબાદ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો જો કોઈ વિદ્યાર્થીને લાગુ પડતો હોય તેને, આધાર કાર્ડની કોપી, આવકનો દાખલાની ઝેરોક્સ, એબીસી આઈડીની ઝેરોક્સ, ફી ભર્યાની પાવતીની ઝેરોક્સ. ફોર્મ ભર્યા બાદ ફી ભરવાનો સ્ટેપ આવશે, તેમાં બે કોપી આવશે, એક કોપી કોલેજમાં જમા કરાવવાની અને ફોર્મની સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટા. આ તમામ દસ્તાવેજની ઝેરોક્સો કોલેજમાં જમા કરાવવાની રહેશે. ત્યારબાદ આઈ એક્સેપ્ટ the declaration પર ક્લિક કરી ફોર્મ એકવાર જરૂર તપાસ કરી લેવું, કોઈ જગ્યાએ ભૂલ જણાય તો સુધારો કરી અપડેટ બટન પર ટિક કરવું. આપણું ફોર્મ અપડેટ સક્સેસફુલ થઈ ગયું છે. ત્યારબાદ ડાઉનલોડ પીડીએફ, પીડીએફ ડાઉનલોડ કરીને ત્યારબાદ પીડીએફ ડાઉનલોડ થઈ જશે, તેની એક કોપી કોલેજમાં જમા કરાવવાની રહેશે. ફોર્મ ભરાઈ ગયા બાદ ફરી આપણે બીએ એડમિશન પર ક્લિક કરીશું. હવે આપણે ફી ભરવાની છે, તો એનરોલમેન્ટ નંબરમાં આપણે ફરી નંબર દાખલ કરીશું. નંબર નાખ્યા બાદ સેમિસ્ટર ફોર સિલેક્ટ કરીશું. ત્યારબાદ પે ફી. તેના પછી ખાસ ચેક કરી લેવું પોતા વિદ્યાર્થીને પોતાનું નામ આવે છે કે નહીં, નામ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર, આ ત્રણેય વિગતો સાચી હોય તો પછી ફી ભરવાની પ્રોસેસમાં આગળ વધવું.
ત્યારબાદ વિદ્યાર્થીએ સબમિટ બટન પર ક્લિક કરવું. જો વિદ્યાર્થીને ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડથી ફી ભરવી હોય તો પહેલાં ઓપ્શન પર ક્લિક કરવું. યુપીઆઈથી પેમેન્ટ કરવાનું હોય તો યુપીઆઈ પર, અને જો ક્યુઆર કોડથી પેમેન્ટ કરવાનું હોય, ફોનપે, ગૂગલ પે, તો ક્યુઆર કોડથી આપણે પેમેન્ટ કરીશું. અત્યારે હું ક્યુઆર કોડથી એક પેમેન્ટ કરીને તમને બતાવીશ. સ્કેન કરશો એટલે તમારા મોબાઈલમાં ઓસવાળ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું નામ લખેલું આવશે. ત્યારબાદ તમારું પિન નાખી અને પેમેન્ટ કરવાનું રહેશે. તમારા ફોનની અંદર પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય તો એક બે મિનિટ વેઇટ કરીએ. પેમેન્ટ સક્સેસફુલી થઈ ગયું છે. ત્યાર પછી આપણે ડાઉનલોડ રિસિપ્ટ પર ક્લિક કરીશું. Transaction successfully. જો પેમેન્ટ સક્સેસ હશે તો જ ડાઉનલોડ રિસિપ્ટ થશે, તેનું સૌ વિદ્યાર્થીએ ખાસ ધ્યાન રાખવું. ફીની ડિટેલ અહીં બતાવશે. ત્યારબાદ ડાઉનલોડ રિસિપ્ટ. રિસિપ્ટ ડાઉનલોડ થઈ ગઈ એના પછી તેની કોપી નીકાળીને એક કોપી કોલેજમાં જમા કરાવવાની રહેશે અને એક કોલ એક કોપી વિદ્યાર્થીએ પોતાની પાસે રાખવાની રહેશે. ત્યારબાદ કોલેજના ફોર્મની કોપી, ફી ભર્યાની પાવતીની કોપી અને ફોર્મની નીચે દર્શાવેલ તમામ ડોક્યુમેન્ટની કોપી કોલેજમાં વિદ્યાર્થીને જમા કરાવવાની રહેશે. ફોર્મ ભરવામાં કોઈપણ ક્વેરી આવે તો કોલેજની રૂબરૂ સંપર્ક કરવો. Thank you for watching this video.